ત્યારે લીમખેડા મામલતદાર કચેરીમાં કામ માટે ફેલાયો છે અને ટોકન માટે પણ સવારથી લાઈનમાં અરજદારોને ઊભા રહેવું પડે છે ત્યારે લીધેલું ટોકન બીજા દિવસે નહીં ચલાવતા લોકોમાં પણ ભારે રોષ ફેલાયો છે ત્યારે અધિકારીઓને મળવા માટે પણ લાઇનમાં ઉભા રહીને ટોકન લેવું પડે છે ત્યારે આ બાબતે લીમખેડા મામલતદાર કચેરીમાં સવારના સાડા દસ વાગ્યાની આસપાસ તપાસ કરતા અનેક લોકો પણ જોવા મળ્યા હતા અમે બે દિવસ પહેલા અહીંયા થોડું કામ હતું મારે કાગળ લેવા વિશે તો અમે અહીંયા ગેટની અંદર એન્ટ્રી થતેલા તો અમને ગેટ પર રોકી દેવામાં આવ્યા કીધું કે તમારે ટોકન લેવું પડશે મેં તો ભાઈ મેં તો કાલે ટોકન લીધેલું તો કે કાર પર ટોકન નહીં ચાલે તમારે આજે જ ટોકન લેવું પડશે બીજું હવે એના માટે એક ટોકનના વીસ રૂપિયા લે મેં બે વાર એક દિવસ બી બે વાર મેં ટોકનના પૈસા આપ્યા હતા તો અમારે ત્રીજી વાર થયું તો કે વીસ રૂપિયા આપવા પડશે એમ કે પછી ભાઈ મેં તો કેમ આવું ભાઈ ટોકન તો મારી પાસે છે ને તો કે ના એ નહીં ચાલે એ તારીખ અલગ થઈ ગઈ આ બીજી તારીખ થઈ એના માટે અલગ ટોકન લેવું પડશે મેં કીધું યાર આવી રીતના થોડી ચાલે મેં કીધું ભાઈ વીસ રૂપિયા મફત થોડી આવે છે તો કે ની ચાલે તો ભાઈ ટોકન તમે જમા કરલો છો અંદર તો પછી માણસ પાસે ટોકન છે તો તમારે અંદર જવા દેવું પડે તો કે ટોકન લેવું પડશે તો ભાઈ અંદર મારે તે દિવસ ખાલી સજત કરવાની બાકીથી કીધી તો કે કંઈ બી કામ હોય ભાઈ તમારા વિષ પર ટોકન તો લેવું પડશે ભાઈ માણસને અંદર આધાર કાર્ડ કરાવવા માટે જઈ શકે છે ચૂંટણી કાર્ડ કઢાવવા માટે જઈ શકે છે સાહેબને મળવું હોય કે કોઈ બીને મળવું હોય એના માટે બી થોડું ટોકન લેવાય આ ચાલો એક એક્ટિવિટી છે તો એ ભાઈ તમે પૂછીને ન રહો એક્ટિવિટી જ કરાવવાની છે તો એનું ટોકન લો તમે ડાયરેક્ટ કે ભાઈ ટોકન લેવું પડશે કોઈ બી જગ્યા પર જાઓ આવી રીતના તો ના ચાલે ને કે વીસ રૂપિયા મોફત તો આવતા નથી કેટલી મહેનત કરીને ભાઈ લોકો કમાય છે તારે વીસ રૂપિયા આવે છે હવે ગામડામાંથી લોકો ભાડું કરીને આવે ગાડીમાં બેહીને આવે તો રોજના એના બસો રૂપિયા બસો રૂપિયા તો એમ જ ઉડી જતા હશે તો આવી રીતના ટોકન પ્રથા બંધ થવી જોઈએ અને લોકોને ડાયરેક એક્ટિવિટી થાય ત્યાં જ પૈસા લો તો પણ સારું રહે અને બીજું એક વસ્તુ છે કે આજે લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે છે ટોકન માટે બી લાઈનમાં ઊભું રહેવું પડે છે તો અમારે એટલું જ કેવું છે કે અમે આનો વિરોધ કરે છે જો આ પ્રથા બનના છે તો અમે કલેક્ટર સાહેબને પણ મળશું